એક દાદા હતા, મરણ પથારી ઉપર હતા. બધા એમના દીકરા દીકરીઓ બધા મળવા આવ્યા. ચાર ચાર દીકરાઓ હતા, બધા મળવા આવ્યા કે ભાઈ બાપા તો જવાની પરિસ્થિતિમાં છે, તો આપણે છેલ્લે છેલ્લે આપણે એમને મળી આવીએ. એટલે બધા મળવા આવ્યા. બધા આમ આશ્વાસન આપે, બાપા કેમ છો, મજામાં? હવે બાપા જે છે ને એ બધું જાણ, કાન હારા એમના, ઇન્દ્રિયો બધી હારી, પણ ગળામાં ગળફો ભરાઈ રહેલો, એટલે કંઈ બોલી શકે નહીં. અને આમાં પ્રાણ જવાના હોય ને એવા સમયમાં એવું જ થાય. આપણે ભાગવતજીનો પહેલો જે મંગલાચરણ થાય છે ને એની અંદર જ છેલ્લો શ્લોક છે કે પ્રાણ પ્રયાણ સમયે, પ્રાણ પ્રયાણ સમયે, આજે પ્રાણ મારો જવાનો છો ને તમે બધા અહીં બેઠા છો કે અહીંયા વાદ્ય સંગીત વગાડતા હોય, દુનિયાનો કોઈ પણ માણસ હોય એનો પ્રાણ આ જગતમાંથી આવ્યો છે, જવાનો જવાનો ને જવાનો એ નિશ્ચિત છે. એટલા માટે આ શ્લોકને એ પ્રમાણે કહ્યું છે કે પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તે, કફ વાત અને પિત્ત, જ્યારે તમારો પ્રાણ જવાનો હોય ને ત્યાંમાંથી એક આ શરીરને લાગુ પડી જાય. જેની કફ પ્રકૃતિ હોય એને કફ લાગુ પડે, જેની પિત્ત પ્રકૃતિ હોય એને પિત્ત લાગુ પડે, અને જેની વાયુ પ્રકૃતિ હોય એને વાયુ લાગુ પડે. અને આ ત્રણ પ્રકૃતિથી આખું શરીર જે છે ને જકડાઈ જાય. તમે કશું જ ના કરી શકો. હાલન ચાલન કરવું હોય તોય ના થઈ શકે. તમે ક્યાંય ધન સંપત્તિ હોય ક્યાંય મૂકી દીધું હોય ને ડાયરીમાં લખ્યું હોય કે ફિક્સ એફડી ક્યાંક મૂકી હોય, પણ એનો સંદેશો આવે ત્યારે બધું એમને એમ રહી જવાનું. છોકરાઓ હોધે જેટલું મળ્યું એ ખરું. બાકી જો તમે ગુપ્ત અવસ્થામાં બધું રાખ્યું હોય તો તમે છેલ્લી અવસ્થા ક્યારે આવશે એનું નક્કી નથી ને તમે કોઈને કહી શકવાના નથી. માટે જે કોઈ પણ એવું ગુપ્ત ધન હોય ને તો છોકરાઓ જોડે જાહેર કરી દેવું. એટલે પ્રાણ પ્રયાણ સમયે કફ વાત પિત્તે, આ ત્રણથી શરીર આખું ઘેરાઈ જવાનું છે. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તે કંઠાવરોધન વિધો સ્મરણમ કુતસ્તે. કંઠની અંદર અવરોધ કરી દેશે તો સ્મરણ કોનું કરવું?
અને એ વખતે જો નારાયણનું સ્મરણ હશે ને તો તમે તરી જશો, ભવનો બેડો પાર થઈ જશે. એટલે એવી જ રીતે દાદા હતા ને દાદાને ગળામાં ગળફો બરાબરનો ભરાઈ ગયેલો. ચારેય છોકરાઓ આજુબાજુ બેઠા છે, બાપા બાપા કરે છે. એટલે બાપાની નજર જે છે ને એ બારણા સામું જઈ, અને બારણા સામું જઈ અને એટલું જઈ એટલું જ નહીં પણ આમ હાલન ચલન નથી કરી કરી શકતા ને, એટલે આમ પથારીમાંથી ઊભા રહીને થોડો થોડો હાથ ઊંચો કરીને આ આ આ આ આ આ આવું કરવા માંડ્યા. એટલે બધાએ છોકરાઓએ વિચાર કર્યો કે આ બારણા સામું જોઈને આ બાપા શું કહે છે, કંઈ ખબર પડતી નથી. એમાં એક છોકરો કે કદાચ બાપાએ અહીં ક્યાંય આજુબાજુમાં કંઈ ધન સંપત્તિ વૈભવ કંઈક મૂક્યું હોય, દાટ્યું હોય અને આપણને બતાવતા હોય તો તો કે આ તો બાપાનો જીવ તો કિંમતી છે, કે બોલાવો એકસો આઠ. અત્યાર સુધી મારા વાલીડા નતા હળતા, ભલે બાપા કે પથારી પડે, પણ જ્યાં અ અ કરીને આમ બતાવ્યું ને એટલે તરત જ ચારે જણાએ એમાંથી એક ભાઈએ તરત જ એકસો આઠ બોલાવી દીધી. બાપાને સીધા બેસાડ્યા અને સારામાં સારી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હોય એમાં સીધા પેલા ભાઈએ કહ્યું કે આ તો ઇમરજન્સીમાં તમારે અત્યારે સીધા બે લાખ ભરવા પડશે, ભરી દો, હાલ જ ભરી દઈએ કે બોલો તમારું સ્કેનર આપો ને હાલ જ ગૂગલ પે કરી નાખીએ. ચારે ભાઈઓ કીધું પચાસ પચાસ હજાર મૂકો આમાં, ફટ થઈને બધાએ ગૂગલ પે પેમેન્ટ થઈ ગયું. દાદાની તો સારવાર થઈ ગઈ, સારામાં સારા ડૉક્ટર મળ્યા, સારવાર ચાલુ થઈ ગઈ, ખૂબ સારી સારવાર કરી અને ડૉક્ટરે તો બાપાને ઊભા કરી નાખ્યા. થોડા દિવસ હોસ્પિટલમાં રહ્યા, એકદમ સાજા તાજું ફ્રૂટ ખાવા મળ્યું, જ્યુસ પીવા મળ્યું, સારી સેવા મળી, દાદા ફુગરા જેવા થઈ ગયા. ડિસ્ચાર્જ કર્યા, રજા આપી, બિલ આવ્યું પાંચ લાખ ને પંચાવન હજાર. છોકરાઓએ ભરી દીધું, ઘેર લઈ ગયા. ઘેર લઈ જઈને શાંતિથી બધા સેવા કરવા માંડ્યા. બાપા આમ ખુશ થઈ ગયા, છોકરાઓ કહેવું પડે હો, ખૂબ સારી સેવા કરી કે તમે હો, તમે ધાર્યું નહોતું કે તમે મારી આવી સેવા કરશો, કેટલી સુંદર મજાની મારી સેવા કરી, ભગવાન તમને ખૂબ ધન ધાન્ય સંપત્તિ આપે. કે બધા છોકરાઓએ જોયું કે આજ બાપા મૂડમાં છે. બધા દીકરાઓએ કીધું બાપા પેલા દિવસે તમે આમ બારણા સામું નજર કરીને આમ હાથ કરીને આમ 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 કરીને અ કરીને બતાવતા હતા, શું કહેતા હતા? કે કે અલ્યા તમારા બધાનું ધ્યાન અહીંયા મારી તરફ હતું અને ત્યાં પેલી બકરી આવી હતી, ત્યાં બકરી બારણે ઊભી ઊભી હાવેણી ખાતી હતી.
એટલે તમને યાદ કર્યા કે ભાઈ કે તમે જાઓ પેલી હાવેણી ખાઈ જશે કે. એટલે છોકરાઓ કે ઓહો બાપા એ બકરી પાંચ લાખના પંચાવન હજારમાં પડી. એટલે જેનું મરતા મરતા જો ધ્યાન બકરીમાં હોય ને તો પછી જીવનું કલ્યાણ ના થઈ શકે. છેલ્લા પછી જન્મ મળે ને તો બકરી થઈને આવવું પડે.